ઓ મિત્રો, તો આ શું કર્યું?
ઓલું થોડું કરાવાય. એક કામ કરાય ને, પાછું મરવી
ચડે ચડે, પાણો મારો પાણો. આ કરી છે આ Sanedo ખૂતો. વાહ.
भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો હાલો, આપણા મમ્મી તો આજ દાડી આવી ગયા છે મિત્રો. હવે વાડીનું કામ નથી તો દાડી જવું પડે એમ. પછી શું, હું પણ મારે જવું છે કોલેજે. મારે આખે આજે રેડી થઈ ગયું છે, મસ્ત મજાની જો, એટલે સારું છે. હું પણ હાલો દૂધ ને મમ્મી શું બનાવ્યું છે બીજું જોઈએ. આ ખકડે છે અંદર ઉપર. હમણાં ચાલુ કરવું છું, ઘડી ખમજો 2 સેકન્ડ. મિત્રો, મરચા અંદર તો હું ખખડે શું રોટલી છે. હાલો, અને આપણે દૂધમાં ગેસ જગાવી લઈએ ફટાફટ અને ઉપડીએ પછી કોલેજે. 1 2 અને આ 3. હાલો, સગી ગયો મસ્ત. ધીમો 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 ધીમો. હાલો મિત્રો, આટલો જગા. હાલે, આ દૂધ કે ઢોળાઈ ગયું? આખી કેટલી ભરી છે, મારે સાફ કરવું પડશે. હાલો મિત્રો, નાસ્તો બાસ્તો કરી દૂધ ઢોળાઈ ગયું. હાલો, બધું રેડી થઈ ગયું છે. આપણે બોટલ પર લીધી, બધું તૈયાર થઈ ગયા છે. નીકળે, ખોટું લેટ થઈ છે મિત્રો. હાલો, પછી થોડાક હવે સાંજે આ નાના મિની વ્લોગ જેવું 7-8 મહિના બનાવવા પડશે, કેમ કે બહુ મોટા તમે જોતા નથી, મને ખબર છે. નાના નાના વિડીયો આપણે આવશે. હાલો, નીકળીએ કોલેજ માટે. હાલો, આપણે જસ્ટ કોલેજથી આવ્યા છીએ જસ્ટ, અને તો મહેમાન અમારે આવી ગયા છે.
ભૂખ લાગે ને ઉકળી ગઈ છે.
દાદા ઓલરેડી આમ આવી ગયા હતા, પાછા આવી ગયા.
શિયાળી હાવ ઉકળે ગઈ, હાવ હોતું શિયાળી હાવ ઉકળે.
અમારા નાની બા આવ્યા, દાદા આવ્યા. કેમ છે?
હા, મજા છે મારી.
તો વાંધો નહીં, મજા આવે તો.
હા, મજા છે.
માસી પણ બેઠા છે. અમારા દાદા કેમ?
વાહ
હાલો દાદા,
એ હું બોલ કેતા
હા
ક્યારે આવ્યા?
ને
હા, હાલે આવીએ છે, હાલે
બધા લાઈક કરવાનું કહેજો,
ઉતારી નાખજે. હા ને,
આવીએ બાપા, હાલે આવીએ.
લાઈક કરી દો.
જય માતાજી, જય લાઈટ કરે, જય
જય
જય માતા.
માતાજી.
લાઈક કરવાનું કે દાદા. ઓળખણ ક્યારે વે ગયા ખબર જ ન રહી. હું ભણો વે ગયો.
હવે પછી વી આવી ગયા પછી
ઘણો વી ગયો તું.
હા, અને ભાભી, મોટા ભાભી જો આમ જો લબાસો શું છે બધું આ બધું?
ઝુમર.
હે કુપાલી, આવો ઝુમર બનાવે છે મિત્રો.
આ ઝુમર. ઝુમર.
તો
હમ.
લગ્ન આવે છે એટલે બધું તૈયારી હાલે છે. કા કુપાલી, કોને બનાવ્યા? હે મમ્મી.
મમ્મીએ. મમ્મીએ. મમ્મીએ બનાવ્યા.
કુપાલ અહીં હૂતો છે જસ્ટ તો અમારે.
હા,
હા હા હા,
આ વેખાઈ ગયું બધું આ એમ
વીખી નાખ્યું રિંકલ. એ રિંકલ
આને રિંકલ આને
જો મિત્રો. હે દાદા, ચા પાણી પીધા?
ચા પાણી પીધું.
હા, આગળ પીધા.
તો વાંધો નહીં, હાલો હું ખાઈ લો થોડુંક. મિત્રો હાલો, હવે આપણે 4 વાગે કરી લઈએ બપોરા. વઘારેલા ભાત મસ્ત બનાવ્યા છે. હાલો ખાવા માટે, ખાવા માટે, ખાવા માટે. મને તો ભૂખ લાગી છે. હાલો હું ખાઈ લો મસ્ત મજાનું, બહુ ભૂખ લાગી છે મિત્રો. પાણી આવે છે, હાલો ખાઈને મળીએ. આમ આમ કરો, આમ આમ કરો, લાઈક કરો, આમ આમ આમ.
માય જો મારા માતાના નથી બાર બોલ.
હા, એકવાર બોલો, આ બોલો.
હા, એમાં
આમ કરો.
આમ ખાલી.
ભાઈ મને રવા દે ને, મારે માં ચાય માથો તમે કરો.
આય તમને આમ આવડે, આમ આવડે. આય તમને આમ આવડે, આમ કરો તો આમ આવડે, આમ કરો તો અંગૂઠો જેવો હશે તમારો.
મારે નથી, મારે આમાં નથી કરવું, આમાં નથી કરવું. લે આ ભૂરો તો સાગરી આવતા આમ જા.
આય બે આ લાય આમ જાય આમ મારી પાસે આમ રાખો હાથ.
આમ તો
આમ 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 કરીને આમ જો આમ આમ પકડો આમ.
આઈનો અંગૂઠો તોડી ગયો લાગે.
આ ફીટ તો કરી નાખો. જો આમ લાઈક કરો ને કયો, લાઈક કરો કયો, લાઈક કરો કયો, એકવાર લાઈક કરો ને કયો.
લાઈક તો ગયો.
મને ત્યાં માથો પરવા
હા મને કયો, તમારી ઉંમર કેટલી થઈ? ઉંમર વરા કેટલા થયા?
માઈ ગયા.
અમારા ગઢા માણસો ને આવું હોય અમારા મિત્રો, ખબર વાત હરખો જવાબ ન દે પછી એની ધૂનમાં રખડતા જો. હજી જો આમ કરવાનું કીધું છે, ચાનું એમ જ રાખ્યું છે.
રણી આમ જાય છે.
વેકરો હાર,
હે
સાંભળજો મિત્રો, હું કે
વેકરો હાર.
વેકરો ભરવા
એવું ન કહેવાય,
કે જાને
એવું ન કહેવાય. આ હું રાખ્યું આમ.
તારા સાપ અવાજ પાણક વહી જાવ.
હાલો મિત્રો, હું ચા લેતા હોય.
આવ્યો
મિત્રો તો મસ્ત ચા પીવે છે અમારા બા, નાની બા વે ગયા, બા એવા એટલી વાર લાગી. હા આય પી લેવા દે મિત્રો, હેરાન કરવા આવે. કોણ એમ કરે?
આમ કામ કરે ફૂદી.
કોણ? ખુશી? એવું છે, એવું છે.
હા, સંગલીની ફૂદી આમ કરે, વિડીયો ઉતારે આમ કરે.
હે
હા હા, હાંજે હાંજે ઉતાર્યો તો આમ આમ જ કરવા મળી, આમ આમ જ બદર હોંગે બદર.
અમારી દીદીની વાત કરે છે, સંગીતા દીદીની ખુશી માં હોત ને.
પાછા માવો માવો આમ માવા માવા આમ.
હે
અને આ તારે વિડીયો ઉતારીએ નખરા કરવા, મારી એમ નખરા કરવા મળશે.
હે
હા, હાંજે કરતી અત્યારે આપણે પાછો આવીને કહી જા, હું બેઠી જા.
એવું છે. હમણાં વાત
હા જા.
અમે જઈએ છીએ. અમારો Sanedo છે ને ખૂટી ગયો છે.
હા, અમારો
એમાં શું છે, લગ્ન આવે છે ને કાકાના નાખતા હતા રેતી ને એવું બધું નાખતા હતા, ખૂટી ગયો.
ઝાડ થવા માંડ્યો.
હવે જઈએ છીએ. હાલો
Sanedo ઝાડ થાય.
Sanedo ઝાડ થયો. તો મિત્રો અહીં ખૂટી ગયો ભાઈનો. એટલે શું થયું?
હાલે ટાયર આટલા લાગી ગયા. એટલું બધું ઓલું થોડું કરાવાય.
ઓ મિત્રો તો આ શું કર્યું
એક કામ કરાય ને, પાછું મારી દેવાય.
મિત્રો? Sanedo ખૂતાડી બેઠો સમજો.
તો પાછો હાથ નો રે.
હાલો હાલો ચડી જાવ, હાલો
હાલે આમ ધક્કો માર, મારો
ધક્કો મારવો પડશે. હાલો જય એમ ભોળાનાથ. હાલો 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 હાલો. ઉભા નીરજ રાખ, નીરજ નીરજ, પાણો મૂકો પાણો. ચડે ચડે.
પાણો મારો પાણો. આ કરી છે Sanedo ખૂતો. બસ બસ સડી ગયો. હાલો માણ માણ સીડો અંદર ટાયર ઘાઈ નાખ્યા.
પાણો નાખી દેવાનો હોય.
જો મિત્રો આવો થઈ ગયો અમારે, હેરાન કર્યા. જસ્ટ જ્યાં તો આવી તો આવું થઈ ગયું. હવે કાંઈ વાંધો નથી. હાલો આને આ બળુકો અમારે ઘરે એવું માણ માણ Sanedo નીકળ્યો. મિત્રો કાકાના નાખે છે, વ્યાકરો નાખતા હતા, મને બોલાવી દીધો અચાનક. હાલે હું મારે લખવાનું હતું મિત્રો, તો મારે લખવું પડશે. હવે થોડુંક લખી નાખું ફટાફટ. અસાઇનમેન્ટ આવી ગયો, એક્ઝામ પણ છે એટલે છે ને મિત્રો બ્લોગ નાનો નાનો છે મારો થોડું મારા થોડું પાસ થતા પડે મિત્રો, એમનો થોડું થોડું મહેનત કરવી પડે ને એટલા માટે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહીજો, હું ફટાફટ લખવા મળું. અસાઇનમેન્ટ ને એવું બધું બાકી છે થોડું લખવાનું. કલાક અડધી કલાક પછી થોડુંક 5 ટાણું થવા આવે ને 5:30 થયા છે, પછી મળશું મિત્રો. હાલો લખતા લખતા પછી મમ્મી પણ આવી ગયા છે. જો આમ હુતા છે, દાડી ગયા હતા, વેવા છે, હુતા છે. અને હું લેવા હટાણું કરી આવું બધું. હું નાની બા અહીં છે, અહીં છે કુપાર અને કુપાલી,
ઉપાલી કૃપાલ.
અને અહીં છે મહેક દીકુ હુતું છે. જો આટલા બા અમારે હિસકાવે છે. અને શું ખાવાય
શું કહેવાય?
હે?
પાખરવાડી જેવું કે બાપા, મને નામ છે પાખરવાડી જેવું કે.
હું આય પાકરવાડી ને ભાખરવાડી
પાખરવાડી.
એવું છે. કેવું લાગે ભાખરવાડી? ખાધી આવી કોઈ દી?
ખારી મીઠી લાગે.
એવું છે, સરસ.
હમ.
લ્યો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, બધું મૂકી દઉં દૂધ ને.
હમ.
મમ્મી પપ્પાને ગણપતિ હલ્લા.
મીઠી ગયા.
ઓલું ગીત ગયા શ્રી રામ ભગવાન, ભારત કા બચ્ચા બચ્ચા ગાતો દીકા
भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
હરખો ગાય. હજી એક વાર ગા.
भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
ઓહો મિત્રો, જો અમારે કુપારી મસ્ત ગીત ગાયું તો લાઈક કરી દેજો હો. લાઈક કરો ને કે
લાઈક કરી દીજો,
પછી લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. હાલો હાલો, આખો દિવસ અમારે છે ને આ જો 2 દિવસના તો વિડીયોમાં નહીં આવે તો અમારા નાના નાના બચ્ચા મરઘીના જો ખરીદી લીધું 10 રૂપિયાનું બીજું. મિત્રો તો અત્યારે છે ને અરે જીવી જાય, કૂતરા ન કરો તો આ જીવે. જો કૂતરા ઓલા બે ખાઈ ગયા હતા. મસ્ત રમે છે. તો કુપાલી તાર રમાડવા જાય ગીદાને. મિત્ર ઉડે હે, ઉડે ને તે જોયું ઉડતા? કેમ ઉડે?
જો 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 એ દીકરી એમ કરે, રમવા દે રમવા દે. હાલો મસ્ત ખાઈ મેં નવરા થઈ ગયા છે.
હા.
અને અમારા નાની બાઈ બેઠા છે. મજા આવી ખાવાનું?
હા, મજા આવી ગઈ ખાવાની.
નાની બા મજા આવી ખાવામાં?
હા.
એ વાળું કરીને બેઠા છે મિત્રો. હાલો તો લાઈક કરવાનું કયો, આમ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
<laughs> આવડે હો દાદા જેમ આવડે છે મિત્રો.
આવડે નહીં.
હાલો અને વિડીયો આ ધ્યાન કરી નાખીએ.
હા.
અમારા બા નાની બા છે ને, પછી માસી ઘર હુવા જવું ને આ શું છે એવું છે, આ હું તો આપણે ઘર ખાલું જ છે
હા, પણ જવું છે ભાઈ. હા, ખાલી છે પણ અમે ના સુઈ રહીશું.
એવું છે.
હા,
ચાલો મિત્રો વિડીયો તો એન્ડ કરી નાખીએ.
એ ગયું.
મારું ચાર્જિંગ હેઠું.
હમ.
ચાલો મિત્રો વિડીયો ત્યાં એન્ડ કરી નાખીએ. મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
હમ.
Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.
Bye bye.
Subscribe કરતા આવજો, લાઈક કરતા આવજો.
હા, બાય બાય. હા,
બા કે છે મારા નાની બા લાઈક કરવાનું.
લાઈક.
હાલો.
હા.